સૂર્યને પાણી અર્પણ કરવાની વિધિ અને તેના નિયમો. દોસ્તો, સ્વાગત છે તમારું Dharmik Story eight YouTube channel પર. દોસ્તો, આજનો આ દિવ્ય સંદેશ હું તમારા બધાના માટે લાવ્યો છું, કારણ કે દરેક માણસ તેના જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ ઈચ્છે છે. કોઈ પણ એવો નથી જે ગરીબી, કષ્ટ અથવા અશાંતિમાં રહેવા માંગે. દરેકને ઈચ્છા છે કે ઘરમાં લક્ષ્મીનો વાસ હોય, જીવનમાં પ્રસન્નતા હોય અને મનમાં સંતોષનો ભાવ રહે. પરંતુ આ બધું તો ત્યારે જ શક્ય છે જ્યારે આપણે આપણા જીવનમાં સૂર્યદેવની ઉપાસનાને સ્થાન આપીએ. નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. આપણા હિન્દુ ધર્મમાં સૂર્યદેવતાને અર્ઘ્ય અર્પણ કરવાની પરંપરા ખૂબ જ જૂની છે. એવો વિશ્વાસ છે કે જો દિવસની શરૂઆત ભગવાન સૂર્યને પાણી અર્પણ કરીને કરવામાં આવે તો આખા દિવસે સકારાત્મક પરિણામો મળે છે. જો કે સૂર્યદેવની કૃપા મેળવવા માટે દરરોજ સારું છે, પરંતુ રવિવારનો દિવસ વિશેષ માનવામાં આવે છે, કારણ કે આ દિવસ સૂર્યદેવને સમર્પિત છે. આ દિવસે જો વિધિપૂર્વક પૂજા કરવામાં આવે તો જીવનમાં સમૃદ્ધિ અને સુખ શાંતિ જળવાઈ રહે છે. જ્યોતિષશાસ્ત્રમાં પણ સૂર્યદેવને મહત્વપૂર્ણ સ્થાન મળ્યું છે. તેમને આત્માનું પ્રતીક માનવામાં આવ્યા છે. તેમજ તેમને બધા ગ્રહોના અધિપતિ અને સિંહ રાશિના સ્વામી તરીકે પણ કહેવામાં આવ્યા છે. આ કારણે સિંહ રાશિના જાતકો પર સૂર્યદેવની વિશેષ કૃપા રહે છે. કહેવામાં આવ્યું છે કે જે લોકો પર સૂર્યદેવની કૃપા હોય છે તેમના જીવનમાં ઉન્નતિ અને સફળતાના યોગ બને છે. અટકેલા કામો પણ ઝડપથી પૂરા થવા લાગે છે. જો કોઈ વ્યક્તિની કુંડળીમાં સૂર્યની સ્થિતિ નબળી હોય તો તેને રોજ સવારે સૂર્યદેવને પાણી ચઢાવવું જોઈએ. આથી તેમની કુંડળીમાં સૂર્યની સ્થિતિ સુધરે છે અને જીવનમાં લાભ મળે છે. પરંતુ ધ્યાન રાખો કે શાસ્ત્રોમાં ઘણા નિયમોનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે, જેનું પાલન કરીને જ પાણી ચઢાવવું જોઈએ. જો તમે આ નિયમોનું ઉલ્લંઘન કરો છો તો સૂર્યદેવની કૃપાને બદલે તેમની નારાજગી મળી શકે છે અને તેનું પરિણામ અશુભ સ્વરૂપે આવી શકે છે. આવી સ્થિતિમાં ઘરમાં નકારાત્મક ઉર્જાનો પ્રવેશ થઈ જાય છે, જેનાથી પરિવારમાં તણાવ, અશાંતિ અને વિવાદનું વાતાવરણ બની શકે છે. આ વિડિયો દ્વારા હું તમને કહું છું કે સૂર્યદેવને પાણી ચઢાવતી વખતે કયા નિયમોનું પાલન કરવું જોઈએ, કયા કયા લાભ થાય છે અને કઈ ભૂલો ક્યારે ન કરવી જોઈએ. આ વિડિયોને આખો જોવા પછી તમને આ વિષયમાં વધુ કોઈ માહિતીની જરૂર પડશે નહીં. પરંતુ તે પહેલા, જો તમે ઈચ્છો છો કે મા લક્ષ્મીનું આશીર્વાદ હંમેશા તમારી સાથે રહે તો વિડિયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા લખીને તમારી હાજરી નોંધાવો. તો ચાલો મિત્રો, સૌથી પહેલા જાણીએ કે સૂર્યદેવને પાણી ચઢાવવાની વિધિ શું છે અને તેની સાથે જોડાયેલા જરૂરી નિયમો શું શું છે. નંબર એક, પાણી ચઢાવવાનો સાચો સમય. મિત્રો, તમારે આ જાણવું ખૂબ જ જરૂરી છે કે ભગવાન સૂર્યદેવને પાણી ચઢાવવાનો એક વિશેષ સમય હોય છે. કેટલાક લોકો સવારે એક વાગ્યે અથવા બપોરના વખતે સૂરજને પાણી અર્પણ કરે છે.
પરંતુ હું તમને કહું કે આવું કરવાથી કોઈ ફાયદો નથી મળતો, બલકે તેના પરિણામો અશુભ પણ થઈ શકે છે. જો તમે સાચી રીતે ભગવાન સૂર્યદેવને પાણી આપવા માંગો છો, તો પ્રયત્ન કરો કે તમે ઉગતા સૂરજને પાણી ચઢાવો. ઉગતા સૂરજને પાણી આપવાને ખૂબ જ શુભ માનવામાં આવે છે. આથી તમારા જીવનમાં સકારાત્મક ફળ મળે છે અને જે કામો અટકેલા હોય તે વિના કોઈ અડચણ વિના પૂરા થઈ જાય છે. નંબર બે, લોટાની પસંદગી અને સ્વચ્છતા. જ્યારે તમે સૂર્યદેવને પાણી અર્પણ કરો ત્યારે લોટાની સામગ્રી પર ધ્યાન આપવું પણ જરૂરી છે. આજકાલ લોકો તાંબાના, પિત્તળના, ચાંદીના અથવા માટીના લોટાનો ઉપયોગ કરે છે. આમાંથી કોઈ પણ લોટાનો ઉપયોગ કરી શકાય છે, પરંતુ ખાસ વાત એ છે કે સ્ટીલના લોટાનો ઉપયોગ બિલકુલ ન કરો, કારણ કે સ્ટીલના લોટાથી પાણી અર્પણ કરવું શુભ નથી માનવામાં આવતું. તેમજ લોટાને પાણી આપતા પહેલા સારી રીતે સ્વચ્છ કરવું જોઈએ. જો શક્ય હોય તો સાબુને બદલે રાખથી સ્વચ્છ કરો. આથી લોટો વધુ પવિત્ર બને છે. નંબર ત્રણ, કપડાનું ધ્યાન રાખો. જ્યારે તમે સૂર્યદેવને પાણી અર્પણ કરી રહ્યા હોવ ત્યારે પ્રયત્ન કરો કે તમે ઓછા કપડાં પહેરો. જો શક્ય હોય તો સફેદ રંગના કપડાં પહેરીને પાણી અર્પણ કરો, કારણ કે સફેદ રંગને શુદ્ધતા અને સકારાત્મક ઉર્જાનું પ્રતીક માનવામાં આવે છે. જો તમારી પાસે સફેદ કપડાં ન હોય તો હળવા રંગ જેમ કે પીળો, આસમાની અથવા હળવો ગુલાબી પહેરી શકો છો. પરંતુ એક વાત યાદ રાખો કે પાણી આપતી વખતે કાળા રંગના કપડાં પહેરવું બિલકુલ પણ સાચું નથી. કાળો રંગ નકારાત્મક ઉર્જાનું પ્રતીક છે, તેથી તેમાંથી બચવું જોઈએ. નંબર ચાર, પાણી આપવાની સાચી રીત. મિત્રો, ભગવાન સૂર્યદેવને પાણી અર્પણ કરવાની એક ખાસ રીત છે. જ્યારે તમે પાણી આપો ત્યારે લોટાને તમારા માથાના ઉપર આવી રીતે રાખો કે પાણીની એક સારી ઊંચી ધારા બને. તેમજ આ ધ્યાન રાખો કે સૂરજની કિરણો તે પાણીમાંથી પસાર થઈને તમારા શરીર સુધી પહોંચે. જો તમે આ રીતે પાણી આપશો તો તમને રોગોથી મુક્તિ મળશે અને આરોગ્ય સારું રહેશે. તેની ઉપરાંત જ્યારે પાણી અર્પણ કરો ત્યારે પાણીની ધારાને જુआ જુआ કરતા રહો. વારંવાર લોકો પાણી આપતા વખતે તેમની આંખો બંધ કરી લે છે, પરંતુ તમે આવું બિલકુલ ન કરો. નંબર પાંચ, પાણી આપવાની સાચી જગ્યા. ઘણા લોકો ભગવાન સૂર્યદેવને પાણી કંઈ પણ આપી દે છે, પરંતુ આ ખોટું છે. સૂર્યદેવને પાણી હંમેશા કોઈ લીલા લલકાર મેદાનમાં, નદીના કિનારે અથવા ઘરના આંગણમાં ઊભા થઈને આપવું જોઈએ. પાણી એવું હોવું જોઈએ કે તે નાળી અથવા કોઈ ગંદા સ્થળે ન જાય. જો શક્ય હોય તો લાકડાના આસન પર ઊભા થઈને પાણી અર્પણ કરો. આવું કરવાથી જીવનમાં તમને સારા અને શુભ ફળ મળશે. નંબર છ, પાણી આપવાની દિશા. ભગવાન સૂર્યદેવને પાણી આપતી વખતે તમારું મુખ હંમેશા પૂર્વ દિશા તરફ હોવું જોઈએ. સૂરજ તો પૂર્વ દિશાથી જ ઉગે છે, તેથી તેમની મૂર્તિ અથવા તસવીર પણ પૂર્વ દિશા તરફ રાખવી જોઈએ. જો સવારે સૂરજનો દર્શન ન થઈ શકે તો તમે ઘરમાં રાખેલી તેમની તસવીર અથવા મૂર્તિને પાણી અર્પણ કરી શકો છો. નંબર સાત, સ્નાન અને શુદ્ધતા. પાણી અર્પણ કરતા પહેલા શુદ્ધતાનું પૂરું ધ્યાન રાખો.
સવારે વહેલા ઉઠીને સ્નાન કરો અને સ્વચ્છ કપડાં પહેરો. શરીર અને મન બંનેની શુદ્ધિ જરૂરી છે. પાણી આપતી વખતે મનમાં કોઈ પણ નકારાત્મક વિચારને આવવા ન દો. નંબર આઠ, જૂતા ચપ્પલ ન પહેરો. જ્યારે પણ તમે સૂર્યદેવને પાણી આપો ત્યારે જૂતા ચપ્પલ બિલકુલ ન પહેરો. હંમેશા નગ્ન પગે પાણી અર્પણ કરો. તેમજ ધ્યાન રાખો કે પાણી તમારા પગમાં ન જાય, નહીં તો તમને શુભ ફળને બદલે અશુભ પરિણામ મળી શકે છે. આથી ભગવાન સૂર્યદેવ પણ નારાજ થઈ શકે છે. પાણી આપતી વખતે પાણીની ધારાને લગાતાર બનાવી રાખો, તેને વારંવાર ન રોકો. પૂરી શ્રદ્ધા અને ભક્તિ સાથે પાણી અર્પણ કરો. તો મિત્રો, આ કેટલા ખાસ નિયમો હતા જેનું પાલન કરવું જરૂરી છે જ્યારે તમે ભગવાન સૂર્યદેવને પાણી અર્પણ કરો. હવે જાણીએ કે ભગવાન સૂર્યદેવને પાણી ચઢાવતી વખતે કઈ ભૂલોથી બચવું જોઈએ. પ્રથમ ભૂલ, સૂર્યાસ્તના સમયે પાણી ન ચઢાવો. મિત્રો, ભગવાન સૂર્યદેવને પાણી આપવાનો સૌથી સારો સમય સૂર્યોદય પછીનો હોય છે. આ સમય દિવસની પ્રથમ કિરણોનો હોય છે, જ્યારે સૂર્યની ઊર્જા સૌથી શુદ્ધ અને પ્રભાવશાળી હોય છે. સૂર્યાસ્ત પછી પાણી અર્પણ કરવું ઠીક નથી માનવામાં આવતું, કારણ કે ત્યારે સૂર્યની કુદરતી ઊર્જા સમાપ્ત થઈ જાય છે. જો તમે સૂર્યાસ્ત પછી પાણી આપો છો તો પૂજાનું ફળ અધૂરું રહી શકે છે અને તમારે સૂર્યદેવની કૃપાથી વંચિત થવું પડી શકે છે. બીજી ભૂલ, પાણીનો વ્યર્થ ઉપયોગ ન કરો. પાણી આપતી વખતે ધ્યાન રાખો કે પાણી વેડફાવો નહીં. પાણીનો ઉપયોગ પૂરી શ્રદ્ધા અને પવિત્રતા સાથે થવો જોઈએ. જો તમે પાણી આપતા વખતે પાણી વધુ વહાવી દો છો તો આ પૂજાની પવિત્રતાને નુકસાન પહોંચાડે છે અને તેના નકારાત્મક પરિણામો થઈ શકે છે. તેમજ આથી તમારા ઘરમાં નકારાત્મક ઊર્જા ફેલાઈ શકે છે, જેનાથી ઘર પરિવારમાં અશાંતિ રહે છે. ત્રીજી ભૂલ, ધ્યાન ન ભટકાવો. ભગવાન સૂર્યદેવને પાણી આપતી વખતે મનને પૂરી રીતે એકાગ્ર કરવું જરૂરી છે. જો તમે પાણી આપતી વખતે તમારા વિચારોમાં ખોવાઈ જાઓ છો અથવા કોઈ અન્ય કામ કરો છો તો પૂજાનો અસર ઓછી થઈ શકે છે. તેથી પાણી આપતી વખતે તમારા મનને પૂરી રીતે સૂર્યદેવની ભક્તિમાં લગાડો. ધ્યાન સાથે પાણી અર્પણ કરવું તમારી શ્રદ્ધા અને વિશ્વાસને દર્શાવે છે. છેલ્લે, જે લોકો તેમની કુંડળીમાં સૂર્યની નબળાઈ અનુભવે છે તેમને રોજાના ભગવાન સૂર્યને પાણી આપવું જોઈએ. આથી તેમનો આત્મવિશ્વાસ વધે છે અને સમાજમાં તેમની માન પ્રતિષ્ઠા પણ વધે છે. નંબર ચાર, વિના સ્નાન કર્યા પાણી અર્પણ ન કરો. મિત્રો, ભગવાન સૂર્યદેવને પાણી આપતા પહેલા સ્નાન જરૂર કરો. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે પૂજા ત્યારે જ સફળ થાય છે જ્યારે શરીર અને મન બંને શુદ્ધ હોય. વિના સ્નાન કર્યા પાણી અર્પણ કરવું ઠીક નથી માનવામાં આવતું અને આથી પૂજાનું ફળ પણ પૂરું નથી મળતું. સ્નાનથી શરીરની તમામ ગંદકી અને અશુદ્ધિ દૂર થઈ જાય છે, જેનાથી તમે પૂરા મન અને શ્રદ્ધા સાથે પૂજા કરી શકો છો. ધ્યાન રાખો કે સ્નાન દરમિયાન શરીર સંપૂર્ણપણે સ્વચ્છ થાય, જેમ કોઈ બદબૂ અથવા ગંદકી ન હોય, કારણ કે આ પૂજાના અસરને ઓછી કરી શકે છે.
નંબર પાંચ, પશ્ચિમ દિશા તરફ પાણી ન ચઢાવવું. સૂર્યદેવની પૂજા કરતી વખતે દિશાનું ખૂબ ધ્યાન રાખવું જોઈએ. હંમેશા પૂર્વ દિશા તરફ મુખ કરીને પાણી ચઢાવવું, કારણ કે સૂરજની કિરણો પૂર્વથી આવે છે અને આ દિશા ભગવાન સૂર્ય સાથે જોડાયેલી છે. પશ્ચિમ દિશા તરફ પાણી આપવું ખોટું માનવામાં આવે છે, આથી પૂજામાં દોષ લાગી શકે છે. પૂજા અથવા યજ્ઞના સમયે સાચી દિશામાં મુખ કરીને જ પૂજા કરવી જોઈએ, જેથી તેનું પૂરું ફળ મળે અને મનોકામનાઓ પૂરી થાય. નંબર છ, પૂજાના સમયે શોરશરબો ન કરો. જ્યારે તમે સૂર્યદેવને પાણી અર્પણ કરી રહ્યા હોવ ત્યારે પૂરી શાંતિ અને ધ્યાનથી કરો. પૂજા દરમિયાન શોરગુલ, હાસ્ય મજાક અથવા વ્યર્થ વાતો કરવાથી બચો. આથી પૂજાની ગંભીરતા ઓછી થઈ જાય છે અને સૂર્યદેવની કૃપા પર અસર પડે છે. પૂજાનો હેતુ શાંતિ અને આત્મિક ઉન્નતિ છે, તેથી આ દરમિયાન કોઈપણ પ્રકારની અશાંતિ અથવા નકારાત્મકતાથી દૂર રહો. નંબર એક, ધન સંપત્તિ અને આર્થિક સમૃદ્ધિમાં અણધારી વૃદ્ધિ. મિત્રો, ભગવાન સૂર્યદેવને પાણી અર્પણ કરવાથી તેમની અપાર કૃપા પ્રાપ્ત થાય છે, જેનાથી તમારા જીવનમાં ધન સમૃદ્ધિ અને આર્થિક પ્રગતિ થાય છે. ખાસ કરીને જો આ કાર્ય રવિવારના પવિત્ર દિવસે કરવામાં આવે, જે સૂર્યદેવનો પોતાનો દિવસ છે, તો તેના પ્રભાવ વધુ શક્તિશાળી બને છે. આવામાં તમારા વ્યવસાય અને નોકરીમાં સફળતાના દ્વાર ખુલે છે, નાણાકીય તકલીફો ઓછી થઈ જાય છે અને જીવનમાં સુખ શાંતિનું વાતાવરણ બને છે. સૂર્યદેવની કૃપાથી તમારા રોકાણ અને પ્રયાસો ફળદાયી બને છે અને તમને સ્થાયી આર્થિક સ્થિરતા મળે છે. નંબર બે, આધ્યાત્મિક ઉન્નતિ અને મનની શુદ્ધિ. સૂર્યદેવને પાણી અર્પણ કરવું માત્ર એક ધાર્મિક ક્રિયા નથી, બલકે એક આધ્યાત્મિક સાધના પણ છે. આ પ્રક્રિયા તમારા મન અને આત્માને શુદ્ધ કરે છે અને તમને નકારાત્મકતાઓથી દૂર કરી સકારાત્મક ઉર્જાથી ભરી દે છે. જ્યારે તમે ધ્યાન અને શ્રદ્ધા સાથે સૂર્યદેવની પૂજા કરો છો, તો તમારું મન સ્થિર થાય છે અને જીવનના સાચા ઉદ્દેશ્યને સમજવામાં મદદ મળે છે. આથી તમારામાં એક ઊંડી શાંતિ અને આત્મબોધ ઉત્પન્ન થાય છે, જે તમારા વ્યક્તિત્વને નિખારે છે અને તમને જીવનની મુશ્કેલીઓનો સામનો કરવા માટે આધ્યાત્મિક શક્તિ આપે છે. નંબર ત્રણ, માનસિક શાંતિ અને શારીરિક આરોગ્યમાં સુધારો. સૂર્યની સવારની કિરણોને શાંતિ અને ઉર્જાનું પ્રતીક માનવામાં આવ્યા છે. જ્યારે તમે સૂર્યદેવને પાણી અર્પણ કરો છો, તો આ સકારાત્મક ઉર્જા તમારા મન અને શરીરમાં વ્યાપી થાય છે, જેનાથી તણાવ ઓછો થાય છે અને માનસિક સ્થિતિ મજબૂત થાય છે. તેની ઉપરાંત સૂર્યની કિરણો વિટામિન ડીનું કારણ છે, જે હાડકાં અને ત્વચાના આરોગ્ય માટે અત્યંત જરૂરી છે. નિયમિત રીતે સૂર્યદેવની ઉપાસના કરવાથી તમારી ત્વચામાં કુદરતી ચમક આવે છે, શરીરમાં ઉર્જાનો સંચાર થાય છે અને શારીરિક કમજોરી દૂર થાય છે. ખાસ કરીને તે લોકો માટે આ અત્યંત લાભદાયી છે જે શારીરિક રીતે થાક અથવા કમજોરી અનુભવે છે. નંબર ચાર, ગ્રહ દોષો અને નકારાત્મક પ્રભાવોનું નિવારણ. ભગવાન સૂર્યને પાણી અર્પણ કરવાથી જીવનમાં છુપાયેલા ગ્રહદોષ અને નકારાત્મક ઉર્જાનો નાશ થાય છે. ખાસ કરીને જો તમારી જન્મકુંડળીમાં સૂર્ય નબળો હોય, તો આ પૂજાથી શનિ, રાહુ, કેતુ જેવા ગ્રહોના ખરાબ પ્રભાવો ઓછા થાય છે.
આ માત્ર માનસિક તણાવને ઓછું કરે છે નહીં કે તમારા જીવનમાં સર્વસમાવેશક ભલાઈ અને શારીરિક આરોગ્યને પણ સુધારે છે. આથી ઘર પરિવારમાં સુખ શાંતિ રહે છે અને તમામ કાર્યો સરળતાથી પૂરા થાય છે. નંબર પાંચ, આત્મવિશ્વાસ અને સકારાત્મક વિચારસરણીમાં વૃદ્ધિ. સૂર્યદેવની ઉપાસના કરવાથી તમારા મનમાં આત્મબળ અને વિશ્વાસની ભાવના પ્રબળ થાય છે. આથી તમારામાં પડકારોનો સામનો કરવાની તાકાત અને સાહસ જન્મે છે. આ પૂજા તમારા વિચારોને સકારાત્મક દિશા આપે છે અને નકારાત્મકતાને દૂર ભગાડે છે. સૂર્યદેવની કૃપાથી તમારી માનસિક ક્ષમતા વધે છે. તમે જીવનના દરેક પાસામાં સ્થિરતા અને સંતુલન અનુભવો છો. તેમજ તમારા અટકેલા કાર્યો પણ ઝડપથી પૂરા થવા લાગે છે અને જીવનમાં સમૃદ્ધિ આવે છે. નંબર છ, સેવા ભાવના અને કરુણાનો વિકાસ. જ્યારે તમે ભગવાન સૂર્યને શ્રદ્ધાપૂર્વક પાણી અર્પણ કરો છો, તો તમારા મનમાં અન્યો પ્રત્યે સેવા અને કરુણાની ભાવના જાગૃત થાય છે. આ પૂજા તમને એક દયાળુ, સહાનુભૂતિશીલ અને નેકદિલ વ્યક્તિ બનાવે છે. જે વ્યક્તિ અન્યોની મદદ કરે છે, તેમની આ સેવાને ભગવાન સૂર્યદેવ પણ અત્યંત મહત્વ આપે છે. આવા લોકોના જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ અને ખુશહાલી રહે છે. તેથી સૂર્યદેવની પૂજાથી માત્ર તમને વ્યક્તિગત લાભ થાય છે નહીં કે તમે સમાજમાં પણ સન્માન અને આદર પાવ છો. જો તમે પણ રોજ ભગવાન સૂર્યદેવને પૂરી શ્રદ્ધા અને સાચી વિધિથી પાણી ચઢાવો છો, તો ખાતરી કરો કે ઉપર જણાવેલા તમામ લાભ તમને જાતે અનુભવાશે. જો તમને આ માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઇક જરૂર કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને હા, સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકોનને પ્રેસ કરી દો, જેથી આગળ વખતે જ્યારે પણ અમે આવી નવી અને કામની વિડીયો લાવીએ, તમને તેનું નોટિફિકેશન સૌથી પહેલાં મળે. તો દોસ્તો, ચાલો આ વિડીયો નિપુણાહૈટી કરીએ. ચાલો મળીએ આવા જ અવનવા વિડીયોમાં. આભાર. પ્રજ્ઞા સનાતન ધર્મની જય. વિડીયો જોવા માટે હૃદયપૂર્વક આભાર.